ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે શ્રાવણ માસ પૂરો થવામાં થોડા જ દિવસો બાકી છે. શ્રાવણ મહિનો ઘણો પવિત્ર ગણાય છે અને આ મહિનામાં વિવિધ વ્રત ઉપવાસ કરીને આપણે મહાદેવની કૃપા મેળવી શકીએ છીએ. આજના વિડીયોમાં આપણે મહાદેવના એવા જ એક વ્રતની કથા સાંભળીશું. આ વ્રત અને કથા પૂર્વભવના પાપોનો નાશ કરે છે. તો આવો કથા શરૂ કરીએ. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. રૂપાવતી નગરીમાં દેવદત્ત નામનો એક ગરીબ બ્રાહ્મણ પોતાની ગુણિયલ પત્ની સાથે રહેતો હતો. દેવદત્ત ભગવાન શંકરનો ભક્ત હતો. દેવદત્ત મોટો પંડિત હતો, છતાં તેના કર્મે ભિક્ષા લખાયેલી હોવાથી ઘેર ઘેર ભિક્ષા માગી લાવી તે પોતાનું અને પોતાની પત્નીનું માંડ પૂરું કરતો હતો. કોઈ વાર તો વળી તેમને ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સદગૃહસ્થ હતા. તેઓ આંગણે આવેલા અતિથિનો આદર સત્કાર કરવાનું નહોતા ચૂકતા. ઘણીવાર તો પોતે ભૂખ્યા રહીને પણ અતિથિને જમાડતા. એકવાર એમના આંગણે સાધુના વેશે ખુદ ભગવાન શંકર જઈ ચડ્યા. પોતાના ભાગનું અન્ન તેણે સાધુને આપી દીધું. સાધુએ જમતા જમતા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, તમે બહુ દુઃખી હો એમ લાગો છો. તમને શાનું દુઃખ છે? સાધુની વાત સાંભળી દેવદત્તની આંખમાં આંસુ આવી ગયા. તેણે પોતાની કથની સાધુને સંભળાવતા કહ્યું, મહારાજ, હું આટલો જ્ઞાની પંડિત હોવા છતાં અન્ન દેવતા મારા પર પ્રસન્ન નથી થતા. મહાદેવજીનો હું પરમ ભક્ત છું, છતાં પ્રભુ મારા પર પ્રસન્ન નથી થતા. તો કૃપા કરીને મને આનો કોઈ ઉપાય બતાવો. સાધુ મહારાજે તેને આશ્વાસન આપતા કહ્યું, હે બ્રાહ્મણ, સુખ દુઃખનું ચક્ર તો સદાય ચાલ્યા જ કરવાનું. એથી કંઈ તારે નિરાશ થવાની જરૂર નથી. તારા ગયા ભવના કર્મો તને આ ભવે નડે છે. તેના ઉપાય તરીકે તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તારું દુઃખ દૂર થશે. ભગવાન શંકર તારા પર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું. આથી તેમને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો હતો અને ગયેલી લક્ષ્મી પાછી મળી હતી. સાધુ મહારાજની વાત સાંભળી દેવદત્ત ખુશ થઈ ગયો અને બોલી ઉઠ્યો, મહારાજ, હું આ વ્રત જરૂર કરીશ. કૃપા કરીને મને એની વિધિ જણાવશો. સાધુ રૂપે ભગવાન બોલ્યા, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવો અને 3.5 માસ સુધી શ્રદ્ધાથી વ્રત કરવું. દર સોમવારે 3, 5 કે 7 બીલીપત્રો ચડાવી મહાદેવજીની પૂજા કરવી અને ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી એકટાણું કરવું. એ વખતે 5 ભાખરીઓ રમતા બાળકોને આપવી અને 2 ભાખરી પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી.
ત્યાર પછી કારતક મહિનાની અજવાળી ચૌદસ આવે ત્યારે વ્રતને ઉજવી નાખવું. એ વખતે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ અન્નદાન કરવું. આ રીતે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્યવતી બને છે, તેનું વાંઝિયામેણું ટળે છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે તથા દરેકની મનોકામના પરિપૂર્ણ બને છે. આમ કહી સાધુ મહારાજ ચાલ્યા ગયા. સોમદત્તે શ્રાવણ મહિનો આવ્યો એટલે ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત પાર પાડ્યું. કારતકની અજવાળી ચૌદસે તેણે વ્રત ઉજવી યથાશક્તિ દાન કર્યું. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કરવાથી તેના પૂર્વભવના પાપોનો નાશ થયો અને પંડિત તરીકે તેને રાજ્યાશ્રય મળ્યો. તેને હવે પૈસાની કોઈ ખોટ રહી નહીં. તે હવે રાજપંડિત બની ગયો. તેના માનપાન વધી ગયા. આમ તે સર્વ રીતે સુખી બની ગયો. થોડા વખત પછી તેના ઘેર દેવનો દીધેલો દીકરો અવતર્યો. ભગવાન શંકરની કૃપાથી દેવદત્તને જેમ ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું તેમ આ વ્રત કરનાર અને આ કથા સાંભળનાર સૌ કોઈને ફળજો.